સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મજાગરણ સમન્વય સમિતિ દ્વારા અલખયાત્રાનું ભવ્ય આયોજન. 2100મી વધુ વાહનો સાથે હજારો ભક્તો સત્તાધાર પહોંચ્યા. 21 ગામોમાં ભવ્ય સ્વાગત, રંગોળી, પુષ્પવર્ષા અને પ્રસાદ સાથે ભાવિકોએ યાત્રાળુઓનું સન્માન કર્યું. ધર્મસભામાં રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક મૂલ્યો પર પ્રવચનો. સાવરકુંડલા, સૌરાષ્ટ્રના પાંચ પંથકોને જોડતી ધર્મજાગરણ સમન્વય સમિતિ, સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સોમવારે ભાદરવા સુદ બીજના પાવન દિવસે એક ભવ્ય અલખયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા સાવરકુંડલાથી શરૂ થઈને સત્તાધાર ખાતે પૂરી થઈ હતી, જેમાં 2100મી વધુ વાહનો, 100મી વધુ સંતો અને હજારોની સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો જોડાયા હતા. આ યાત્રાનો પ્રારંભ સવારે 8 વાગ્યે સાવરકુંડલા ખાતે પૂજ્ય કાનજીબાપુની જગ્યાએથી થયો હતો. આ યાત્રામાં સાવરકુંડલાની મુખ્ય યાત્રા ઉપરાંત અમરેલી અને બગસરાથી પણ વાહનો જોડાયા હતા, જે વિસાવદર ખાતે એકસાથે મળીને સત્તાધાર પહોંચ્યા હતા. આ યાત્રામાં રથ, અશ્વો, ડીજે અને ઢોલ નગારાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. 21 ગામોમાં ભાવિકો દ્વારા ઉષ્માભેર સ્વાગત. આ યાત્રાના માર્ગ પર આવતા ગામોના લોકોએ રંગોળીઓ, પુષ્પવર્ષા અને ફુલહારથી યાત્રાળુઓનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. યાત્રા દરમિયાન ભક્તો માટે ઠેર ઠેર પાણી, ચા, શરબત, નાસ્તો અને ભોજનની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.
નમસ્તે, જય શ્રી રામ. આમ તો ધર્મ જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે આ કરી છે, એ એક ત્રિવેણી સંગમ છે. આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં આપણે નીકળી શકીએ એમ નથી, કારણ કે આ ધરતીએ એવા મહાપુરુષો આપ્યા છે. આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી. અને ત્રીજું કે આપણી આ ધરતીના દરેક સમાજને, કારણ કે આ કોઈ એક વર્ણમાં કોઈ થાય એવું નહીં, અઢારે વર્ણમાં છે. ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વર્ણને એક તાહળીએ જમાડવા, એક પ્યાલે પાણી પાવા, એવી આપણી આ દેહાની જગ્યાઓ છે. એમાં આપણું આ આપણી જગ્યાઓ છે એ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર, કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે. એના માટેની એક આ સરસ મજાની અલગ યાત્રાનું આવું રૂડું આયોજન છે. આયોજનને હું વધાવું છું અને ધર્મ જાગરણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય.